આ આ હરી આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
ઓવે ઓવે
બાકી હરી ચડ્ડી પહેરતો ને ચડ્ડી, ગળાની શોખન ચડ્ડી પહેરતો ને તાણી ઓનો કાકો માર જોડે આવે, મન કે વાઘા, આ હરી તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવાય.
ઓવે ઓવે.
તો અડધી ચોકલેટ હું એને ખવારતો ને અડધી ચોકલેટ હું ખાતો, અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
તેડીને તેડીને ફરતા અમે.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને કે પાછો જોવો.
અરે
અને મારે એક બીજી વાત પૂછવી છે વાઘુજી, કે તમે મને તેડતા, મને ચડ્ડી પહેરતે જોયો બરાબર, તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
નમસ્કાર દોસ્તો, આજે હું તમારા માટે જોરદાર અને ધમાકેદાર વિડીયો લઈને આવી ગયો છું.
ફસાણો ફસાણો.
તમ તો તમે વિડીયો પર નવા હો તો વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારા આવા લેટેસ્ટ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો દોસ્તો, આજ હું તમને બતાવવાનો છું એકદમ નવો અને જોરદાર કોમેડી વિડીયો, ફૂમતા કાકાનો કોમેડી વિડીયો એવો કે તમે આજ સુધી પણ નહીં જોયો હોય એવો કોમેડી વિડીયો બતાવવાનો છું. એના માટે સૌથી પહેલાં તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં અને આગળના વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો પણ કરી લેજો. તો દોસ્તો, આજે હું તમને ફૂમતા કાકા વિશે જાણકારી આપું. ફૂમતા કાકા એ પહેલેથી જ યુટ્યુબર બનવાનું માગતા હતા, પણ એમ પહેલાંના વિડીયો જોઈને આપણને એવું લાગતું કે એમના વિડીયો નહીં ઉપડે, પણ એમની મહેનત આજે રંગ લાવી છે અને સમગ્ર ગુજરાતમાં આજે તેમના વિડીયો બૂમ પડાવે છે. અને સાથે સાથે તેમની એક હરીબાની ચા અને મફુ કાકાનું ઘી પણ બૂમ પડાવે છે. અને હરીબાની ચા તો એટલી બધી બૂમ પડાવે છે કે તેના ઓપનિંગ માટે લોકો ફૂમતા કાકાને અને પૂરી SB hindustani બોલાવે છે અને સાથે સાથે ત્યાં પણ કોમેડી જોરદાર કરે છે. તો દોસ્તો, કાના આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને કેવો લાગ્યો એના માટે એક કોમેન્ટ પણ કરજો. વાઘુજી વાઘુજીની કોમેડી એન્ડ જોરદાર, એમની દારૂની એક્ટિંગ, દારૂડિયાની એક્ટિંગ એટલી જોરદાર કરે છે કે જાણે ઓરિજિનલ હોય, પણ એમની કોમેડી જોઈને એવું તેમની કોમેડી આખા ગુજરાતમાં બૂમ પડાવે છે અને કોઈ જાતનો વિરોધ પણ કરતા નથી અને બધી વાતે એમની કોમેડી જોરદાર હોય છે. તો જો હવે હું તમને બતાવવાનો છું જોરદાર કોમેડી વિડીયો, એટલા માટે પૂરો જોજો અને વિડીયોને પસંદ આવે તો વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.